નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે યશ ઠુમર અને મારી આ ખેડૂતની સફળ યાત્રા યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત ભાઈનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાના છીએ તે છે મગફળીનો પાક જે છે એ હાલ અંતિમ તબક્કા તરફ જઈ રહ્યો છે, તો ત્યારે આપણે એવા કયા વોટર સોલ્યુબલ ખાતરના જે છે એ સ્પ્રે કરીએ તેમજ કયા ફૂગનાશક જે છે એ સારા ફૂગનાશકનો સ્પ્રે કરીએ તો ગેરુ, રાતડીયો અને ટીકા જે રોગ આવે છે તેની સામે આપણને સારામાં સારું રક્ષણ મળે અને આપણી મગફળી જે છે એ એકદમ સ્વાસ્થ્ય રહે અને આપણને જે છે એ સારું ઉત્પાદન એટલે કે સારા મણિકા આપે. તો તેના માટેથી આજે આપણે આ વીડિયો બનાવ્યો છે. તો દરેક ખેડૂત મિત્રો જે આપણી ચેનલ ઉપર નવા હોય તે આપણી આ ચેનલને લાઈક કરે તેમજ જે છે એ સબસ્ક્રાઈબ કરે. તો જે છે એ મગફળી હાલ ખેડૂત મિત્રોને 60થી લઈ અને 75 દિવસની થઈ છે. તે ખેડૂત મિત્રો જે છે એ કોઈ પણ સારી કંપનીનું જે 05234 કરીને જે ખાતર આવે છે તે પંપે 100 ગ્રામ નાખી અને જો ઘાટો છંટકાવ કરશે મગફળીના પાકની અંદર તો જે છે એ મગફળીના જે ડોડવા બંધાતા છે તેમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળશે અને જે નખલા એટલે કે જે હુયામાંથી પોપટા થતા છે એમાં પણ ખૂબ સારું રિઝલ્ટ 05234 આપણને આપશે. અને ત્યારબાદ જે છે એ તેની સાથે કયા એવા ફૂગનાશક નાખે કે જેનાથી જે મગફળીના પાંદડા જે છે એકદમ સુરક્ષિત અને સ્વાસ્થ્ય રહે, જેનાથી જે ખોરાક જે બને છે પાંદડાઓ દ્વારા તે જે છે એ પોપટા સુધી વહેલો પહોંચે અને આપણા પોપટા જે છે એ એકદમ મોટા થાય. તો તેના માટેથી ને જે કોઈ પણ સારી કંપનીનું એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ જે ઝેરવાળું જે છે એ ફૂગનાશક 25 ml પ્રતિ પંપ રાખી અને ઘાટો છંટકાવ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. ત્યારબાદ જે છે એ સિજન્ટા કંપનીનું જે એમ્પેક એક્સ્ટ્રા કરીને જે દવા આવે છે જેની અંદર એઝોસ્ટ્રોબિન અને સાયપ્રોકોનાઝોલ જે ઝેર આવે છે તેનો પણ જો પંપે 20 ml રાખી અને જો ઘાટો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ત્યારબાદ જે બીએસએફ કંપનીનું પ્રાયોગઝર આવે છે તેનો 12 ml પ્રતિ પંપ રાખી અને જો ઘાટા બે છંટકાવ મગફળીની હાલની અવસ્થા દરમિયાન કરવામાં આવે તો ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. અને જે છે એ જે મગફળી 75 દિવસથી ઉપર થઈ ગઈ છે એટલે કે ઉપડવાને એટલે કે પાકવાને જે છે એ 20થી 25 અથવા તો 30 દિવસની વાર છે, તો તેની અંદર જે એડવાન્સ પેસ્ટિસાઇડનું જે નિયો પોટાશ કરીને જે આવે છે તે 48 ગ્રામના જે છે એ એક એકરની અંદર એટલે કે 10 પંપ કરવામાં આવે અને તેની સાથે જે છે એ સુમિટોમો કેમિકલ્સનું જે પ્રોજીપ ઇજી કરીને જે દવા આવે છે તેનો 1 ગ્રામ પ્રતિ પંપ રાખી અને જો ઘાટો છંટકાવ આપણા મગફળીના પાકની અંદર કરવામાં આવે તો જે મગફળીના પાંદડા જે છે એ ખોરાક જે બનાવે છે તેને વહન કરી અને જે પોપટા સુધી પહોંચાડવાનું કામ ઝડપી થશે અને જે પોપટા મોટા થશે અને એકદમ ભરાવદાર થશે અને જે છે એ આપણી મગફળીમાં જે પૂરામાં પૂરો વજન જે નીકળવો જોઈએ એ નીકળશે. તો તેના માટેથી અને આ બે દવાનો જે છે એ મગફળી ઉપડવાના 25 અથવા તો 30 દિવસની વાર હોય ત્યારે અવશ્ય છંટકાવ કરવો. તેમજ જે છે આની સાથે જે છેલ્લે મગફળી પાકવાના 25થી 30 દિવસની વાર હોય ત્યારે જે છે એ ડાયફેનકોનાઝોલ અને પ્રોપિકોનાઝોલનું કોમ્બિનેશન વાળું જે ફૂગનાશક જે આવે છે તેનો અવશ્ય અને અવશ્ય છંટકાવ કરવો.
છેલ્લે ખેડૂત મિત્રો એમ માનતા હોય કે હવે આપણી મગફળીને 25થી 30 દિવસની વાર છે, હવે આપણી મગફળીને કાંઈ થાય નહીં, તો એ વાત ખોટી છે. જો છેલ્લે ગેરુ રાતડિયો ટીકા ડિસીઝ આવ્યો તો આપણને જે છે એ આપણા પાંદડા જે બીમાર પડી જાય છે તેના હિસાબે હરખો ખોરાક બનશે નહીં અને જે પોપટામાં જે વજન પુરાવો જોઈએ એ વજન પુરાશે નહીં. તો દરેક ખેડૂત મિત્રો ફૂગનાશકની સાથે આ બે જે દવા છે એનો અવશ્ય અને અવશ્યથી ઉપયોગ કરે અને જે મગફળીની અંદર જે છે એ સારામાં સારું ઉત્પાદન મેળવશે. અન્ય કોઈ માહિતી જોઈતી હોય ખેડૂત મિત્રો તો અમારો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે, તેમાં જરૂર અને જરૂરથી ફોન કરી અન્ય કોઈ માહિતી મગફળીના પાક વિશે લઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.